ઓમ જય શ્રી રામ, ઓમ જય હનુમાન.
જય શ્રી રામ. વિરામ બાદ ફરી એકવાર આપ સૌનું હાર્દિક સ્વાગત છે આ વિશેષ કાર્યક્રમમાં, જ્યાં આપણે ભગવાન શ્રી રામના બાલ અવસ્થા વિશે જાણીશું અને સાથે આપણે બાલ અવસ્થા વિશે તો ચર્ચા કરીએ જ, પરંતુ ભગવાન શ્રી રામના જે વનવાસ છે, વનવાસ અને ત્યારબાદ તેમનું જે સમગ્ર જીવન ચરિત્ર છે, જીવન ચરિત્ર વિશે પણ આજે આપણે વાત કરીશું. તેમના ભજનો વિશે આજે આપણે ગાઈશું. તો સાથે સૌપ્રથમ અત્યારે વાત કરીએ તો સમગ્ર વિશ્વભરમાં અત્યારે દિવાળી જેવો માહોલ જોવા મળી રહ્યો છે. ના માત્ર અત્યારે ભારત પરંતુ વિશ્વભરમાં અત્યારે ઠેર ઠેર રામધૂન અત્યારે જોવા મળી રહી છે, સાંભળવા મળી રહી છે. ખાસ કરીને રાધેશ્યામજી, અયોધ્યાની આપણે વાત કરી રહ્યા છે કે અયોધ્યામાં અત્યારે ગલીઓ ગલીઓમાં રામધૂન જોવા મળી રહી છે. તમામ ગલીઓને શણગારી દેવામાં આવી છે, રોશનીથી ઝગમગી ઉઠી છે અયોધ્યાની તમામ ગલીઓ, ફૂલહારથી તમામ મંદિરો સુશોભિત જોવા મળી રહ્યા છે. હવે જ્યારે આટલો બધો શણગાર, આટલો બધી શૃંગાર કરવામાં આવતી હોય અયોધ્યા નગરીને, ત્યારે તેના ઉપર એક ભજન જ્યારે તમે કોઈ પ્રસ્તુત કરવા માંગતા હો તે સુંદરતા વિશે, તે શણગાર વિશે.
હા, તો એક સુંદર ભજન છે અને અત્યારે જેમ આખા અયોધ્યામાં જે લોકોનો ઉમંગ છે એ રીતનું આ ભજન છે.
જી.
તો કહે છે કે થઈ છે દિવાળી અવધ ગામ મારે લોલ, થઈ છે દિવાળી અવધ ગામ મારે લોલ, પ્રગટ થયા છે નંદ રઘુરાય જો, થઈ છે દિવાળી અવધ ગામ મારે લોલ. ચારે બાજુ શું કેવું કહે છે કવિ કે દીવા બળે છે નંદ બારણે રે લોલ, દીવા બળે છે રામ બારણે રે લોલ, અવધ ઘેરાનંદ આજે થાય જો, થઈ છે દિવાળી અવધ ગામ મારે લોલ. ટોળે મળ્યા છે નર નાર જો, થઈ છે દિવાળી ગોકુળ ગામ મારે લોલ. ઘેર ઘેર તોરણ બંધાય જો, થઈ છે દિવાળી ગોકુળ ગામ મારે લોલ.
દર્શન કરવાને આવ્યા દેવતા રે લોલ, દર્શન કરવાને આવ્યા દેવતા રે લોલ. કૈલાસથી આવ્યા ભોળાનાથ જો, થઈ છે દિવાળી અવધ ગામ મારે લોલ. કંકુ કેસરના પૂર્યા સાથિયા રે લોલ, કંકુ કેસરના પૂર્યા સાથિયા રે લોલ. નંદોના હૈયા હરખાય જો, થઈ છે દિવાળી અવધ ગામ મારે લોલ. એવી થઈ છે દિવાળી અવધ ગામ મારે લોલ.
જી રાધેશ્યામજી, જ્યારે આપણે આટલું સુંદર ભજન તમે પ્રસ્તુત કર્યું, આપણે અત્યારે દ્રશ્યમાં પણ જોઈ શકીએ છીએ કે જે અત્યારે અયોધ્યા નગરીના અત્યારે ભવ્ય મંદિરની જે અત્યારે આપણે પ્રતિકૃતિ જોઈ રહ્યા છે કે આ ધનુષ બાણ કે જેને ફૂલોથી સજાવવામાં આવ્યો છે, અત્યારે આ ત્યાં અયોધ્યા નગરીનો અત્યારે આપણે આ દ્રશ્ય જોઈ શક્યા છે. લાઈવ દ્રશ્યો આ છે કે જ્યાં આગળ અત્યારે તમામ અયોધ્યા નગરી અત્યારે રામમય બન્યો છે. ના માત્ર અયોધ્યા નગરી પરંતુ સમગ્ર વિશ્વભરમાં ફક્ત રામધૂન અત્યારે વાગી રહી છે, કારણ કે આ ઐતિહાસિક ક્ષણ કે જેના આપણે સૌ અત્યારે સાક્ષી બની રહ્યા છે. હાલ આપ અયોધ્યાથી જોઈ રહ્યા છો કે સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. 50 રાજ્યો દ્વારા પોતાના અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવી રહ્યા છે. સાથે જ્યાં અલૌકિક દર્શન આપણે આ ભવ્ય મંદિરના જોઈ શકીએ છીએ કે જે આ અવસર છે કે જેની 500 વર્ષ ઘણા લોકોના સંઘર્ષ, ઘણા લોકોની મહેનત આ રંગ લાવીને છેલ્લે આ રૂડો અવસર આપણા આંગણે આવ્યો છે, અયોધ્યાના આંગણે આવ્યો છે અને અયોધ્યા નગરી અત્યારે રામમય બની છે. રામધૂન તમામ ગલીઓ ગલીઓમાં અત્યારે રામધૂન વાગી રહી છે. ના માત્ર અયોધ્યા નગરી પરંતુ ભારતભરમાં લોકો વિશેષ કાર્યક્રમો અત્યારે યોજાઈ રહ્યા છે. વિશેષ કાર્યક્રમોમાં રામધૂનનું આયોજન કરાયું છે. તો હાલ
विभिन्न मंदिरों में भी उन्होंने दर्शन पूजन भी किए और आज वो घड़ी आ गई है। वर्षों की अभिलाषा तपस्या पूर्ण हो रही है, जब श्री राम का नारा सिर्फ अयोध्या धाम में नहीं बल्कि पूरे विश्व में गूंज रहा है।
और अयोध्या के इस प्रभाव को, जैसा कि हम लगातार आपको कह रहे हैं, अयोध्या के इस प्रभाव को वही जानता है, वही समझता है जिनके हृदय में भगवान श्री राम विराजते हों। आज इन तस्वीरों के जरिए आप समझिए, आज अयोध्या कई सदियों और कई युगों और समय की परिधि से भी परे, समय की तमाम अनियमितताओं को पार करते हुए प्राचीन से आधुनिक युग तक पहुंची है अयोध्या।
और समय की इसी परिधि में जो आज भी शाश्वत है, स्थिर है, वो है भगवान राम के लिए उनके भक्तों में भरी हुई भावना, और उन्हीं भावनाओं से ओतप्रोत हैं पूरे भारतवर्ष के लोग। आज हर किसी के हृदय में भगवान राम का नाम सहज ही निकल रहा है। और न सिर्फ आज बल्कि बीते कई दिनों से, कई महीनों से हम लगातार आपको दिखा रहे हैं कि न सिर्फ अयोध्या, न सिर्फ भारत, बल्कि विश्व के अलग अलग जगहों से भी भगवान राम और उनके नाम के सारथी निकल पड़े हैं, चल पड़े हैं। उनके मन में एक ही नाम है, उनके मन में एक ही भावना है, उनकी जुबान पर एक ही नाम है, भगवान श्री राम का। वो इस क्षण को अपनी निश्चल आंखों से एक एक पल को कैद कर लेना चाहते हैं। वो चाहते हैं कि ये भव्य राम मंदिर जल्दी से जल्दी मूर्त रूप ले, साकार हो, और ये तस्वीरें उन्हीं साकार रूप को लेता हुआ हम सबके सामने इस वक्त दिखाई दे रहा है। अवधपति राजा राम अपने इसी भव्य, दिव्य और नव्य मंदिर में विराजेंगे। सज चुका है पूरा अयोध्या धाम, क्योंकि यहां विराजने वाले हैं प्रभु श्री राम।
भारतीय संस्कृति, भारतीय दर्शन, भारतीय परंपराओं की अगर हम बात करें तो अलौकिक अयोध्या, जिसकी महिमा अपरंपार है। आज कण कण में कैसे राम बसे हैं उसकी हम एक झलक देख रहे हैं। राम हम सभी के हैं, सभी के दिलों में राम बसते हैं, इसकी एक झलक हम देख रहे हैं। तो कहीं ना कहीं ये तस्वीरें पूरे विश्व को एक शांति का संदेश दे रही हैं, एकजुटता का संदेश दे रही हैं, समरसता का संदेश दे रही हैं। जब विभिन्न भाषाओं को बोलने वाले लोग, विभिन्न प्रांतों के विभिन्न क्षेत्रों से आने वाले लोग एक साथ एकजुट हुए हैं, ये भी अद्वितीय है, ऐतिहासिक है। सब एक ही सूत्र में पिरोए हुए यहाँ पर राम की जो भक्ति है उसकी शक्ति का एहसास हम यहाँ पर देख रहे हैं। लगातार इतने दिनों से रामलला के प्राण प्रतिष्ठा की तैयारियां हम देख रहे हैं, वो तैयारियां अब पूर्ण हो चुकी हैं। अब समय आ गया है उस पूजन का, उस राम लला के प्राण प्रतिष्ठा समारोह का, जब उनके दर्शन मिलेंगे यहाँ पे सभी को। और किस तरह से सीधी तस्वीरें हम लगातार आपको दिखा रहे हैं अयोध्या धाम से। आज देश भर के मठ मंदिरों में भजन कीर्तन हो रहा है। मूर्ति की प्राण प्रतिष्ठा से जुड़े सभी अनुष्ठान यहाँ पर प्रारंभ हो गए थे 16 जनवरी से, और जिस तरह से शास्त्रीय परंपराओं का पालन करते हुए प्राण प्रतिष्ठा का कार्यक्रम अभिजीत मुहूर्त में किया जाएगा, उसमें।
અહીંયા ઉત્સાહ એટલે બિલકુલ ઘોડાપૂર છે. હું આપને દર્શન કરાવું આપણા દર્શક મિત્રોને. સૌથી પહેલા જે આ મંદિર છે, એ મંદિર જ્યાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હવે શરૂ થવાનો છે, અહીંયા હું ત્યાં એ સ્થળ છે, આ એ મંદિર છે જ્યાં વર્ષો બાદ ભારતના દરેકે દરેક હિન્દુઓની આસ્થા નું એક પ્રતીક હતું અને એ આજે બધાના સ્વપ્ન આજે પરિપૂર્ણ થવા જઈ રહ્યા છે. આ મંદિર છે, આપ જોઈ શકો છો આગળ પહેલી રો ની અંદર બધા જ ઓલ ડિગ્નિટરીઝ આપ જોઈ રહ્યા છો. એ રીતે મનોજભાઈ છે, અનુપમ ખેરજી છે. અનુપમ ખેર અમારી સાથે છે. પૂછી શકીશું અનુપમજી લાઈવ? ખેર સાहब લાઈવ में है आप कैसी અનુભૂતિ? અચ્છા, એ બિલકુલ બિલકુલ એ અત્યારે એમાં જ માહોલમાં એ રંગાઈ જવા માંગે છે. મનોજભાઈ, લાઈવમાં છો અત્યારે આપ. મનોજભાઈ, આ ખુશી, સિમ્પલ વસ્તુ કે આપ આવ્યા છો. વન સેકન્ડ, લાઈવ ચાલુ છે.
સંજયભાઈ, બોલી શકતો, બધા ભાવ વિભોર છે અત્યારે અને સાક્ષાત ઈશ્વર રામ પ્રભુ આજે પધારવાના છે, પ્રાણ પ્રતિષ્ઠિત થવાના છે. બધાને જય શ્રી
ધન્યવાદ, ધન્યવાદ. આપે જોયું તે પ્રમાણે પ્રીતિ, બધા જ ફર્સ્ટ રો ની અંદર જે પ્રમાણે ડિગ્નિટરીઝ બેઠા છે, રામાયણના પાત્રો જેમણે ભજવ્યા હતા તે લક્ષ્મણજી, સીતા મૈયા, સુનિલજી, पहले तो आप अपना भाव बता दीजिए। आपने जो लास्ट एक दिया भी था कि अकेले राम कैसे जाएंगे लक्ष्मण के बिना, आप टीवी में Gtpl जी।
जय श्री राम। दर्शकों को देखिए, राम के बिना, लक्ष्मण के बिना राम अधूरे।
और
मैं कहूंगा कि ये उत्सव जो है हर साल होना चाहिए और इतनी धूमधाम दिवाली के बाद में ये दिवाली से बड़ा उत्सव माना जाए, क्योंकि रामलला आज वापस आए हैं। सोचिए आपको 14 साल बाद जब में आए होंगे, कितना उत्साह रहा होगा। जिस तरह का उत्साह आज हमारे अंदर है, जिस तरह का रामलला नहीं है कि ये ऐसी स्थापना, ऐसा लगता है कि रियली रामलला आ रहे हैं। आप सबको बहुत बहुत शुभकामनाएं और बधाई, धन्यवाद।
દીપિકાજી પણ આપણી સાથે છે. સીતા, અનેકો લોકો કદાચ કરે છે, સીતા મૈયાને યાદ કરે છે, તો મને લાગે છે કે દીપિકાનો ચહેરો જ એમના મનોભાવમાં આવે છે. દીપિકાજી, અગેન આપના મનોભાવ પ્લીઝ.
જય સિયારામ. બહુ જ ખુશી બધા જ માટે જ્યારે 14 વર્ષ પછી રામજી આવ્યા હતા અને દિવાળી શરૂ થઈ હતી એ દિવસ પછી, તો વિચાર કરો 500 વર્ષ પછી જ્યારે રામજી આવે ત્યારે શું સિચ્યુએશન હોય લોકોના
हर घर इस तरीके से कार्यक्रम हो रहा है, भले ही कार्यक्रम है मंदिर प्रांगण में हो रहा है, लेकिन ये कार्यक्रम अयोध्या के मंदिर में हो रहा है और यहाँ पे बड़ी बात है, ये कार्यक्रम हर एक भारतवासी के घर में हो रहा है।
હૃદયમાં અને એ લોકો કેવી રીતે વર્તન કરતા હોય. તમે જો જે રીતના મંદિર સજાવ્યું છે, આખું ભારતના બધા સાધુ સંતો આજે એક જ જગા પર આવીને અહીંયા પ્રાણ પ્રતિષ્ઠામાં એ લોકો પાઠ લે છે.
चल रहे हैं, भजन चल रहे हैं और यही है भगवान श्री राम का स्वागत करने का कार्यक्रम। जय श्री राम के नारे लग रहे हैं, भजन कीर्तन हो रहे हैं, भक्त रहे हैं।
એટલે બહુ જ ખુશીનો માહોલ છે. હિસ્ટ્રી આજે બની રહી છે. આપણા હિસ્ટ્રીમાં 22nd January 2024 એક નવી ડેટ સેટ થઈ ગઈ છે દિવાળી મનાવવા માટે.
हर कोई चाहता है भगवान श्री राम आए और यही कारण है कि आज।
જય સિયારામ.
જય સિયારામ. જોયું તે પ્રમાણે આપ જો કે all dignitaries, all dignitaries, all dignitaries. Kumar Vishwasji, Kumar Vishwasji live में है आप, gujarat news, निर्माण न्यूज, आपका भाव प्रकट करिए।
પણ આવાજ.
આપ જોઈ શકો છો કંગના રનૌતજી.
તો બિલકુલ અત્યારે સૌ લોકો આના સાક્ષી અત્યારે બન્યા છે, કારણ કે અયોધ્યા નગરી અત્યારે આ ઐતિહાસિક ક્ષણના આપણે સૌ સાક્ષી બન્યા છે. અત્યારે અયોધ્યા પરિસરના આપણે દર્શન કર્યા કે જે આ ભવ્ય મંદિર છે તેના પરિસરના આપણે લાઈવ દ્રશ્યો જોયા, જે અત્યારે ત્યાંનો નજારો જોવા મળ્યો, ત્યાંનો માહોલ જોવા મળ્યો છે. તમામ અત્યારે ભક્તિમય વાતાવરણ જોવા મળી રહ્યું છે. ફક્ત તમામ જગ્યાએ રામધૂન થતી હોય તેવું જોવા મળી રહ્યું છે. સાથે વાત કરીએ તો જ્યારે આ આપણે અલૌકિક દર્શન કરી રહ્યા છે, આ અવિસ્મરણીય પ્રસંગના જેના આપણે સાક્ષી બની રહ્યા છે. અત્યારે આ ભવ્ય મંદિરને ફૂલહારથી સુશોભિત કરવામાં આવ્યું છે. વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો અત્યારે ત્યાં પ્રસ્તુત થઈ રહ્યા છે અને રામલલ્લાનો જ્યારે પ્રાણ પ્રતિષ્ઠાનો આ ઐતિહાસિક ક્ષણ હોય, આ જે ભવ્ય પ્રસંગ છે કે જેના આપણે સૌ લોકો વર્ષોથી રાહ જોતા હતા. 500 વર્ષથી જે ઘણા લોકોની જે સંઘર્ષ, ઘણા લોકોની મહેનત, એનો અવસર આ રૂડો અવસર કહેવામાં આવે તો આ રૂડો અવસરના સાક્ષી આપણે સૌ બની રહ્યા છે. માત્ર ગણતરીના ક્ષણો બાકી છે કે જ્યારે જે આ મુહૂર્ત કાઢવામાં આવ્યું છે તે મુહૂર્તમાં રામલલ્લાનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાશે, ત્યારે દરેક ભારતવાસીઓ અત્યારે રામધૂન અત્યારે કરી રહ્યા છે. તો સાથે આપણે ચર્ચા કરી રહ્યા હતા કે જે ભગવાનની બાલ અવસ્થા છે, બાલ અવસ્થા વિશે આપણે જાણ્યું, તેમના પાછળ જોડાયેલા આપણે ભજન વિશે જાણ્યું. સાથે રાધેશ્યામજી આપણે વાત કરીએ તો રામ ભગવાન, શ્રી રામ ભગવાનનું જે નામ છે, આ નામ પાછળનો અર્થ શું છે?
ખૂબ સારી વાત કહી બેન. તો રામ નામનો મહિમા એટલો મોટો છે કે રામનું નામ જો ભાવે કભાવે લીધેલું એળે જતું નથી.
જી.
એમ કહે છે કે વાલિયો લૂંટારો હતો અને એ લૂંટારો લૂંટફાટનો ધંધો કરતો હતો, પરંતુ એકવાર નારદજીનું સંતનું સમાગમ થયું એમને, વાલિયા લૂંટારાને.
હમ
એટલે નારદજીએ એને સ્વાભાવિક પૂછ્યું કે ભાઈ, તું આ ચોરી લૂંટફાટ કોના માટે કરે છે? તો વાલિયા લૂંટારાએ કહ્યું કે હું મારા પરિવાર માટે હું આ ચોરી લૂંટફાટ કરું છું. તો નારદજીએ કહ્યું કે તું તારા પરિવાર માટે આ ચોરી લૂંટફાટ કરે છે, તો જા તું તારા ઘરે જઈને પૂછી આવ કે તમે મારા પાપમાં ભાગીદાર ખરા? આ બાજુના વાલ્મીકી વાલિયો લૂંટારો પોતાના ઘરે જાય છે, પોતાની પત્નીને પૂછે છે કે પ્રિય, હું જે આ લૂંટફાટ કરું છું, ચોરી કરું છું, પાપ કરું છું, એ પાપમાં તમે ભાગીદાર ખરા? તો પત્નીએ ધરાર દઈને ના પાડી કે ના સ્વામી, હું પુણ્યમાં ભાગીદાર ખરી પણ પાપમાં નહીં. પછી છોકરાઓને પૂછ્યું આ જ વાત, તો છોકરાઓએ પણ ધરાર દઈને ના પાડી દીધી કે ના પિતાજી, અમે પાપમાં ભાગીદાર નહીં, અમે પુણ્યમાં ભાગીદાર થવાના. એટલે વાલિયા લૂંટારાને લાગી આવ્યું કે આ દુનિયામાં કોઈ કોઈનું નથી, આ સ્વાર્થથી ભરેલી દુનિયા છે. એટલે ખરેખર દોડતા દોડતા એ નારદજીના ચરણોમાં માથું ટેકવી દે છે અને કહે છે કે મહારાજ, મહારાજ, હવે મને ભવસાગર તરવાનો રસ્તો બતાવો.
જી.
ત્યારે નારદજીએ કહ્યું કે તું તને એક મહામંત્ર આપું, તું એનું રટણ કરજે, તારો બેડો પાર થઈ જશે. એટલે નારદજીએ એને મહામંત્ર આપ્યો, કહ્યું બોલ રામ રામ રામ. આ વાલિયા લૂંટારાએ પોતાના જીવનમાં ગ્રહણ કરી લીધું અને રામ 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 બોલવા લાગ્યો. પણ રામ રામ બોલતા બોલતા, સતત બોલતા બોલતા રામની જગ્યાએ મરા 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 થઈ ગયું.
હમ
પણ અહીંયા રામાયણમાં તુલસીદાસજી એવું કહ્યું છે કે ભગવાનનું નામ એટલું મંગલ છે કે અમંગલોને દૂર કરવા વાળું છે.
જી.
ભાવે કભાવે પણ તમે જો એનું નામ લો ને તો પણ તમારો બેડો પાર થઈ જાય. આ બાજુ ભગવાનની કૃપા એ વાલિયા લૂંટારો ઉપર એવી થઈ કે એણે વાલ્મીકી રામાયણની રચના કરી.
જી.
હે, અને આજે એ તમે બધા જુઓ છો, વાલ્મીકી રામાયણ વાંચી પણ રહ્યા છો. એ વાલિયા લૂંટારાએ ભગવાનનું નામ કેવું મંગલ છે, કેવું પવિત્ર છે કે જો ભાવે કભાવે પણ લીધેલું હોય ને તો એ નામ એળે જતું નથી.
જી.
જી જી બિલકુલ રાધેશ્યામજી, અને આપણે અત્યારે જે આ ઐતિહાસિક ક્ષણના સાક્ષી બનવા માત્ર ગણતરીના જ એની ક્ષણો બાકી છે. અત્યારે રામ મંદિરની અત્યારે દ્રશ્યો પણ જોઈ શકીએ છીએ કે કેટલા અલૌકિક દર્શન છે અને સાથે આ ભવ્ય મંદિરને પણ અત્યારે તૈયાર કરવામાં આવ્યું છે. તો હાલ આ વિશેષ કાર્યક્રમમાં બસ આટલું જ. જોતા રહો વધુ અપડેટ માટે gujaratnews સત્યની સાથે. રાધેશ્યામજી, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર.
જય શ્રી રામ.
તો બિલકુલ માત્ર ગણતરીના ક્ષણો બાકી છે. આ ઐતિહાસિક ક્ષણના આપણે સૌ સાક્ષી બનવા જઈ રહ્યા છે. વર્ષોની અથાગ મહેનત બાદ જ્યારે આ ઐતિહાસિક ક્ષણ આવ્યો છે, આ રૂડો અવસર આવ્યો છે, માત્ર ગણતરીના ક્ષણોમાં જ આ પ્રતિષ્ઠાની જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે તે આ પ્રસંગની તૈયારીઓ શરૂ થઈ જશે અને ત્યારે જે આ વિધિસર જે આ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે, માત્ર ગણતરીના ક્ષણો બાકી છે. વધુ અપડેટ માટે જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.
ઓમ જય શ્રી રામ, ઓમ જય હનુમાન.